વડોદરા શહેરમાં ગરમીનો પારો સતત વધતા ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ગરમી વધતા સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે છાશ અને લસ્સી પીવાની શહેરીજનોને અપીલ કરી છે. વડોદરા શહેરમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. તંત્ર દ્વારા ગરમીના વધતા પારાને લઈને ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હીટવેવની આગાહી વચ્ચે ગરમીના પ્રકોપથી બચવા માટે સયાજી હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર રંજન અય્યરે શું શું બાબતો પર ધ્યાન રાખવું જોઈએ તે અંગે માહિતી આપી હતી. ત્યારે સયાજી હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યરે ગરમીમાં શહેરીજનોને કામ વગર બહાર નહીં નીકળવા અપીલ કરી છે. આ ઉપરાંત સયાજી હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યરે જણાવ્યું હતું કે આકરી ગરમીમાં કામથી શહેરીજનો બહાર નીકળતા હોય તો છાશ અને લસ્સી પીવી જોઈએ, જેને લઈને ગરમીમાં શહેરીજનોને રક્ષણ મળે. ઉલ્લેખનીય છે કે ગરમી વધવાના કારણે વડોદરામાં ગઈકાલે 5 વ્યક્તિઓના અને આજે 3 શંકાસ્પદ મોત નીપજ્યા છે.
જીન્સ વગેરે ટાઈટ પેન્ટોનો ત્યાગ કરવો જોઈએ. આ ખાસ કરીને સિઝનમાં પુષ્કળ પ્રમાણમાં પાણી, છાશ એવા પ્રવાહીઓનો ઉપયોગ કરવો જોઈએ. એવરેજ આ સિઝનમાં માણસને એવું સમજીએ તો લગભગ એક કલાકમાં 750થી 800 ml જેટલા પ્રવાહીની જરૂરત હોય છે, જે આપને આ ખૂબ જ ઉષ્ણ વાતાવરણમાં ડિહાઇડ્રેશનથી બચાવી શકે. માથે ટોપી પહેરવી જોઈએ, બને ત્યાં સુધી છત્રીનો ઉપયોગ કરવો જોઈએ કે સીધા તાપથી બળી શકાય. કોઈ કામ ધંધો કરતા હોય તો વૃક્ષની નીચે કે કોઈ છાંયડાવાળા ભાગમાં આ કામ ધંધો આપણે કરીએ એ વધારે હિતાવહ છે. ખુલ્લા તાપમાં આકાશના સીધા તપતા સૂર્યની નીચે રહેવું બિલકુલ હિતાવહ નથી. હીટ સ્ટ્રોક અન્યથામાં ચક્કર આવવા, બેચેની થવી, ગભરામણ થવી, આ પ્રકારની બધી ફરિયાદો રહેતી હોય છે. તરત જ ડાક્ટરી સલાહ લેવું ઉચિત છે. અન્ય બીમારીઓથી પીડાતા લોકોએ ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે.